નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. shivkunj aashram jaliya ખાતે shravan masને અનુલક્ષીને panch mahayagનું આયોજન કરવામાં આવ્યું છે. shivkunj aashram jaliyaના vishvanand mataji અને યજ્ઞના આચાર્ય અનંતભાઈ વ્યાસના સાનિધ્યમાં ભૂદેવો દ્વારા યજ્ઞનો પ્રારંભ કરીને આહુતિ આપવામાં આવે છે.
ભગવતે વિશ્વકર્મણે નમઃ પૂજયામિ નમસ્કરોમિ.
દર વર્ષની પરંપરા મુજબ આશ્રમ ખાતે shravan mas દરમિયાન વિવિધ ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરાયું છે.